નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
મોઢવાણા ગામ બહાર આવેલ પરા વિસ્તારમાં આવેલા મકાનના ઓટલા ઉપરથી 10 વ્યક્તિઓને જુગાર રમતા લખતર પોલીસ દ્વારા ઝડપી લેવામાં આવ્યા. લખતર પોલીસ દ્વારા જુગાર ધારા મુજબ કેસ દાખલ કરી તપાસ હાથ ધરવામાં આવતા લખતર તાલુકામાં શ્રાવણીયો જુગાર રમી રમી મોજ માણવાની ફિરાકમાં ફરતા જુગારીઓ ફફડાટની લાગણી ફેલાઈ જવા પામી. લખતર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ એફઆઈઆરમાંથી મળતી માહિતી મુજબ લખતર પોલીસ સ્ટાફના અનિલસિંહ ઝાલા, કમલેશભાઈ વાઘેલા, હિતેશભાઈ કઠેચિયા વણાબીટ વિસ્તારમાં ધાર્મિક તહેવારોને લઈ સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા ડોક્ટર ગિરીશ પંડ્યાની સૂચના અને માર્ગદર્શન મુજબ પેટ્રોલિંગ કરી રહ્યા હતા, ત્યારે તેમને માહિતી મળી હતી કે મોઢવાણા ગામ બહારના પરા વિસ્તારમાં આવેલ ઘરના ઓટલા ઉપર અમુક વ્યક્તિઓ જાહેરમાં જુગાર રમી રહી છે. આથી બાતમીવાળી જગ્યાએ રેડ કરતા દિલીપ ઝરવરિયા, મહેશ મકવાણા, સુરેશ ટેટિયા, મુકેશ ઝરવરિયા, મેરાભાઈ પરમાર, વિશાલ ઝરવરિયા, હિતેશ ખાખરિયા, નિલેશ ઝરવરિયા, સાહિલ ઝરવરિયા, હરીશ ખાખરિયાને મોબાઈલ, રોકડા રૂપિયા સાથે 68,860ના મુદ્દામાલ સાથે ઝડપી લઈ લખતર પોલીસ દ્વારા જુગારધારા કલમ મુજબ કેસ દાખલ કરવામાં આવતા તપાસ રાજભા સોલંકી દ્વારા ચલાવવામાં આવી રહી છે. ત્યારે લખતર પોલીસ દ્વારા છેલ્લા 15 દિવસની અંદર અનેક લોકોને જુગાર રમતા ઝડપી પાડ્યા છે. તેમ છતાં જુગારીઓ જુગાર રમવાનું બંધ કરવાનું નામ લેતા નથી અને તેઓ સતત પકડાઈ જ જાય છે.